આજે જય પરશુરામ ફાર્મ ગૌશાળામાં અમારા પરમ સ્નેહી કેશોદ રાધેકૃષ્ણ ગૌશાળાથી અને પરમ ગૌભક્ત, જેણે ગૌ માતાની સેવાની અલખ લગાવી એવા વિનુભાઈ પધાર્યા છે. અમારા રામભાઈ સરપંચ પણ અહીંયા હાજર છે. આજે કૃષ્ણ ભગવાને આપણને જે ગૌ માતાનું વિજ્ઞાન સમજાયું એ ન સમજી શક્યા, એ જ આપણા દુર્ભાગ્ય છે. અને એટલે જ ગાયો અને નંદીઓ રઝળે છે અને આ હોસ્પિટલો ખડકાય છે. તો આના માટે ગૌ માતામાં શું તાકાત છે, ગાયના છાણમાં શું તાકાત છે, એનો પ્રત્યક્ષ પ્રમાણ વિનુભાઈ જે આપણને હમણાં બતાવશે. જે હાથમાં મોબાઈલ રાખ્યો, મોબાઈલ કેટલું નુકસાન કરે એની ગંભીરતા સમજતા નથી આપણે.
અહીંયા આવતો, એમાં આવ્યો
હાથમાં મોબાઈલ રાખ્યો જ, મોબાઈલ તમારી બોડીને કેટલી નબળી પાડે જોજો. આ પ્રત્યક્ષ અનુભવ. જો આ હાથમાં પાવર જ નથી, જો ફૂલ તાકાતથી રાખે તો હાથ જો નમી જાય. હવે એના પછીનું તમે જોજો, આ મોબાઈલમાં
હવે મોબાઈલ વગર, હવે મોબાઈલ વગર,
હવે મોબાઈલ વગર જોજો, મોબાઈલ નથી, બરાબર? જો એ હાથ નમતો નથી, આ પ્રત્યક્ષ પ્રમાણ જો તમે. હવે પોતાના મોબાઈલમાં જો ગાયના છાણની કટકી ફિટ કરેલી છે અને એ મોબાઈલ એના હાથમાં આપશે.
હવે ખાલી
હવે જો એ મોબાઈલમાં ગૌ છાણ રાખવાનું તાકાત, જો આ નજરની સમક્ષ આ કોઈ રમત નથી, આ ગંભીરતા છે.
હવે સાદો મોબાઈલ રાખો.
જો જો આમાં નથી કટકી, એનું જો પ્રત્યક્ષ પ્રમાણ. આ ગૌ માતાની તાકાત છે.
તાકાત જ નહીં, તાકાત જ નહીં શકે. આ મોબાઈલ આવે ને તો જ તાકાત કરે.
માણસમાં નોલેજ નથી, નહીં તો એક ગાયના છાણનો પોદરો 5000 રૂપિયા તમને અપાવી શકે, એ શક્તિ છે. જો આ છાણવાળો મોબાઈલ રાખ્યો, જો જો એનો સીધો પાવર જો, એનું વાઇબ્રેશન જો તમે છાણનું, તમે પણ અહીંયા ટ્રાય કરી જોજો એટલે તમને ખ્યાલ આવે. જય ગૌ માતા, વંદે ગૌ.
હું બોલવું જ બંધ થઈ ગયું પછી.
બોલો.
નહીં, ગાયમાં શક્તિ છે એ 100%ની વાત છે. તમે તમારા 1000 દોસ્તારોમાં ટ્રાય કરજો, હજારે હજારમાં આજ થાય, એકમાં નહીં હજારમાં ટ્રાય કરજો. પછી આની એઆઈ ચીપ બનાવી અને બધાને જોઈએ. એટલે રાતના ખાસ કરીને સુવા ટાણે તો માથામાં મોબાઈલ રાખતા હોય ને, એ આ ગાયના ખાંડની ચીપ વાળો જ મોબાઈલ રાખજો, નકર મગજના કેન્સર થવાની શક્યતા પૂરેપૂરી.
તો આપે જોયું કે આ મોબાઈલ આપણા શરીરને કેટલું નુકસાન કરે છે એનું વિનુભાઈએ સાબિત કરી આપ્યું. આનું જે હજારો કિલોમીટરનું વાઇબ્રેશન આપણને કેટલું નુકસાન કરે, તો નુકસાનને બંધ કેમ કરવું? આજ નાના બાળકો પણ મોબાઈલથી રમી રહ્યા, તો એના માટેનો બેસ્ટ ઉપાય એક જ છે, ગૌ માતાના ગોબરમાંથી બનાવેલી આયુર્વેદિક ઔષધિયુક્ત ચિપ્સ.
તો ચિપ્સ બે પ્રકારની આવશે, એક ચોરસ પણ આવશે અને ગોળમાં પણ આવશે. તો આ ચિપ્સને શું કરવાનું છે, આપણે ફક્ત મોબાઈલના પાછળના ભાગની અંદર ચિપકાવી દેવાની છે, જેનાથી કરી અને આનું વાઇબ્રેશન જે નુકસાન કરતું છે, મગજનું ટ્યુમરથી માંડીને નુકસાનીઓ બધી બંધ થશે. આ રીતે ચીટકાડી અને પછી આને કવરને પાછું ફિટ કરી દેવાનું, એટલે આ ચિપ્સ ક્યાંય પણ નડશે પણ નહીં, કાયમી સુરક્ષિત રહેશે અને બિલકુલ નુકસાન નહીં કરે. તો આવો આપણે બધા સાથે મળી અને આરોગ્યદાયક આ ચિપ્સનો આપણે પણ ઉપયોગ કરીએ. આપણા પરિવાર જેટલા પણ હોય, જે મોબાઈલનો યુઝ કરતા હોય, નાના બાળકો સહિત, એમને પણ આ ચિપ્સનો ઉપયોગ કરાવીએ અને આપણા મિત્ર મંડળ, ગ્રુપ, સગા સંબંધીઓમાં પણ આ વિડીયોને ખાસ શેર કરજો. અત્યારે તો ઘણી બધી જગ્યાએ ચિપ્સો બને છે, પણ આપ લેવા માગતા હો તો આ ચિપ્સ માટે કોન્ટેક કરશો 9909539708 અને બીજો નંબર છે 98985 25085. તો આ નંબરને શેર કરી અને આપના સર્વ આરોગ્ય સગાવાલા પરિવારને પણ આરોગ્ય બક્ષીએ. આંગળી ચીંધવાનું પુણ્ય છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.